મારા લાખો લાખો વણઝારો રે, હું તો મારવાડ દેશનો વણઝારો.
અમે ગામડે ગામડે ફરીએ રે મારવાડ દેહના વણઝારા.
વેપાર કરીએ રે, અમે મારવાડ દેશના વણઝારા.
લાખો હાલી હાલીને હાવ થાક્યો રે મારવાડ દેશના વણઝારા.
આવ્યો પોકરણગઢના પાદર રે, અમે મારવાડ દેશના વણઝારા.
લાખો આયો પોકરણ ગઢને પાદરે મારવાડ દેશના વણઝારા.
લખતારી ગોદીમાં તું ભર્યો રે, જય જય સંતોને મારા રામ રામ છે. થોડા તારે પૂજાના કામ છે રે, અમે મારવાડ દેશના વણઝારા. લખા મારે પૂજાના ઘણા કામ છે રે, જય જય સંતોને મારા રામ રામ છે. થોડા મારી ગોદીમાં મીઠું ભર્યું રે, અમે મારવાડ દેશના વણઝારા. લખા તારી બોલી તને ફળશે રે, જય જય સંતોને મારા રામ રામ છે. થોડા તારા સેવા તું સ્વીકારીએ રે, અમે મારવાડ દેશના વણઝારા. લખાયો દેશ પાછો આવીશ રે, જય જય સંતોને મારા રામ રામ છે. આવા લક્ષ્મી વાળા પાછા નો જાય રે, અમે મારવાડ દેશના વણઝારા. આવા ભલા વાળા પાછા આવશે રે, જય જય સંતોને મારા રામ રામ છે. આવા કેજા વાળા પાછા નો આવે રે, અમે મારવાડ દેશના વણઝારા. આવા વાઘા વાળા પાછા લાવશે રે, જય જય સંતોને મારા રામ રામ છે. લાગે ક્યાંથી કોતરું અણકારી રે, અમે મારવાડ દેશના વણઝારા.
લાખો આયો રણુજાના રણ મારે અમે મારવાડ દેશના વણઝારા.
આપા આપા, આ દડીકો દડી કેમ થયું?
ભૂખ લાગી.
લભારે કરી.
આપા હું થાકી ગયો હાવ.
એવું છે, જરા કઈ નહીં
હવે આગળ નહીં હાલે. જરીએ નહીં.
ઘડીક પોરો ખાઈને પછી પાછા હાલવા મળીએ.
એમ તમને ભૂખે લાગી, પેટમાં ગોળ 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 થાય.
પોરો ખાઈ લે એટલામ ધરાય.
એવું છે,
પોરો ખાઈ લે નહીં ધરાય.
ઉંદરડા તો ને હાચી વાત છે.
ઉંદેડા તોડે પેટમાં,
ઉંદેડા ન ખાઈ ગયો ને? બોલો તો ઉંદેડા મારા દાંત
જરા કઈ નહીં હલાય, જરા કઈ નહીં.
જરીએ નહીં.
તો એક કામ કરો, તમે છે ને આ બધા એના પોતપોતાની સામગ્રી લઈ આવો, હું આગળ આ ચૂલો ગાળી રાખું, બરોબર? મને બાંધવા.
હું આ પાયો.
લાખો રણમાં તે સુલા ગાડે રે અમે મારવાડ દેહના વણઝારા. લાખો સુલા ગાવી હવે સાચો રે અમે મારવાડ દેશના વણઝારા. લાખી મિલકત લઈને આવી રે અમે મારવાડ દેશના વણઝારા.
આમ લાવ આમ
તે ના કરેલી છે થોડી.
તમને ક્યાં દેખાય? ભૂખ લાગે પછી તમને આમ કાંઈ નથી દેખાતું.
ભૂખમાં આંધળા થઈ ગયા.
તો હાલો તો રાંધી નાખો.
એ ભેળા બેહીને જમીએ રે અમે મારવાડ દેહના વણઝારા. હાલો ભેળા બેસીને હવ જમીએ રે મારવાડ દેહના વણઝારા.
ભૂખ લાગી છે ને ખાવા માંડ.
આ કર.
કાજુ બદામ નાખી.
આપા,
બોલ બોલ.
આ તો ખારું લાગે,
સારું તો મિસરી નાખ્યું. હું
ખારું લાગે, ખારું.
દાંતણ કર્યું છે? દાંતણ કર્યું તો નહીં ને, તો તને એવું જ લાગશે. ખાવા માંડ.
કાજુ શાક
એ ઉભું રહે. હે હું
ખાય તો બે મોટું
હરખું બોલી જા પેલા સાવી લે પછી હરખું બોલ.
ખાય તો બે મોઢે ખારું ખારું.
ક્યાં રાહુલ? કેવું લાગ્યું?
મને ખારું જ લાગે. મને ગબી બે જ મિનિટ ખાલી આગળ જઈને પાછો આવું એટલે પાછો
બધા
બધા કાચી.
કેટલું દડીકા ખૂટવાડ્યા? બે દડીકા.
આજા
હાલો ને સાફા કરી.
હું પણ રાખતો શું કે છે આવડા છોકરા?
હે ભગવાન,
હું હાસું
આ છોકરા કઈ સારું લાગે મને તે.
પેલા માં મીસરી નાખેલી છે, ખારું ક્યાંથી હોય?
બાપા રાખો તો ખરી, સારું દૂધવા લાગે.
બાકી તું સાખી જો તો
માં કેવું લાગ્યું?
સારી થઈ ગઈ. ન હોય હું જાતે સાખી ગયો.
લાખે પછેલી ઓડીને કોક મેલી રે, મારવાડ દેહના વણજારા.
બોલો ને ભલા માણસ. દેખાડો. હું જોતું તમારા બાપા? તમારું શું જોતું? એ મારે ઓલા ગઈયા બેન ના લગન છે, રોવી છે ઈ બધા, ગળાવી છે ઈ. હા, સાંડલો બાંડલો નખાવાનો કયો. લાવો તો કેટલો? એક હજાર એક
હું ટાઈટ હોય સંપર્ક
વધારે પાંચ હજાર ને હે? લાવો લાવો, હાલો ઢીલા કરો.
કોની છે? હે પડી.
ઈ રાગ બેહી ગયા, રોઈન રોઈન રાગ બેહી ગયા, હવે નો રોય કે. કા હું છે ઈ કયો ને? હું લેવા રોયો? મને તો પાછી ખબર ના, મારા મોટ ભાઈ પૂછું. ભાઈ,
બોલ ભાઈ રૂપા.
આ ભાઈ કાકા આપણને પૂછે છે. પાછળ, આમ પાછળ ફરો.
ક્યાં ભાઈ?
હા, ખારું ખાઈને આંખ્યું હોય.
બોલો ને ભાઈ.
હું દેખાડો કરતા હતા અહીંયા?
એમાં એમ હતું ને, અમારી જે કોઠમાં હોંકરી હતી ને એનું લૂણ થઈ ગયું.
ક્યાં ત્યાં હાલ્યા?
હાલા થતો પોકરણ કરતી
ત્યાં કોઈ હમું મળ્યું તો
નાના નાના છોકરા હતા
ભગવાન હતા.
તો ભગવાન હતા.
મને બોલ્યા છોકરા બોલ્યા હોય એવું થાય.
હા, બોલાતા તો ખોટા. એવું છે તો હવે શું કરશું? પાછું જવું પડશે.
એવું છે?
હા, આપણે ખોટું બોલાય ને.
સારું, તો હવે તમે તમારા કેડે જાઓ ને અમે પાછા જાય, બીજું.
પાછું જવું પડશે એમ કેતા.
હા, એ ભાઈ તો પાછું જવાનું કીધું, જવું કે કેમ?
હાલો હાલો, તો જવાનું જ હોય ને, આ કાંઈ આમ નામ રખાય?
હા, એમ.
સારું તો કરવું પડશે ને.
પેલા કોઠ પર લઈ ગયો
એવા હાલી રે હાલી રે મારા પગલિયા પલવાળા જો, એવા કોઈ રે નેજાયું પોકરણ ગઢું રે વણઝારા પિંગલ કેસરી રે આયો. એ લીલા પીળા નેજા પર કે લીલા પીળા નેજા પર લીલે નેજે જાવું રે ઓ કુંવર તમારી માયા લાગે. લાખા તારી બોલી તને મળી રે, જય જય સંતોને મારા રામ રામ છે. લાખા વાદળ પાછા લાવ્યા રે, જય જય સંતોને મારા રામ રામ છે. લાખા વાદળ પાછા લાવ્યા રે, જય જય સંતોને મારા રામ રામ છે. લાખા બગડેલો માલ સુધારું રે, જય જય સંતોને મારા રામ રામ છે. હે લાખા તારો ગુનો માફ કર્યો રે, જય જય સંતોને મારા રામ રામ છે.
અરે હા પ્રભુ, આ એક ગુનો મારો માફ કરો પ્રભુ.
અરે હા લાખા, તારો આ ગુનો હું માફ કરું છું લાખા.
અરે હા પ્રભુ, આજે મારી મિશ્રી હતી એનું લૂણ બની ગયું છે, તો પ્રભુ મને ફરીવાર મિશ્રી બનાવી આપો, પ્રભુ મિશ્રી બનાવી આપો.
અરે આ લાખા, જેનું આજ તારે લૂણ બની ગયું તું ને લાખા, અરે આ લાખા, ફરીવાર હું એની મિશ્રી બનાવું છું લાખા.
અરે હા પ્રભુ, જો તમે એને એની મને ફરીવાર મિશ્રી બનાવી આપો ને તો અડધું નાણું હું તમારા નામ ઉપર વાપરીશ પ્રભુ.
અરે આ લાખા, જો તું અડધું નાણું મારા નામ ઉપર વાપરીશ ને લાખા, અરે આ લાખા, એના તને સવાયા નાણા મળશે. જા, તને રામદેવનું સત વચન છે.
બહુ સારું પ્રભુ.
બોલો રામા પીરની.